દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા સ્ટેપ એકેડેમી પર મોટર વાયરિંગ તાલીમ પૂર્ણ થઈ, તેમાં સર્ટિફિકેટ અને કીટનું વિતરણ કરવામાં આવ્યું. કોટડા આદિવાસી સંસ્થાન અને સ્ટેપ એકેડેમી દ્વારા સંચાલિત ખેડબ્રહ્મા પર અલગ અલગ ક્ષેત્રથી શિક્ષિત બેરોજગાર યુવાનોને અલગ અલગ પ્રકારોની તાલીમ આપી રહ્યા છીએ. તેમાં જુલાઈ બે હજાર ચોવીસથી દસ ઓગસ્ટ સુધી મોટર વાયરિંગ તાલીમ આજ રોજ પૂર્ણ કરવામાં આવેલ. તેમાં મુખ્ય મહેમાન તરીકે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર શિક્ષણ બોર્ડ ગાંધીનગર સદસ્ય શ્રી હસમુખભાઈ પટેલ તેમજ કોટડા સંસ્થાનથી ધરમચંદ ખેર તેમજ કોષાધ્યક્ષ ચંદુરામ ગરાસિયા અને સામાજિક કાર્યકર રોમાલભાઈ ધ્રાંગી ઉપસ્થિત મહેમાનો દ્વારા તાલીમ પૂર્ણ કરી રહેલ યુવાનોને જીવનમાં ઉપયોગી થાય તેવા વક્તવ્ય આપી, તેમાં ખાસ કરીને યુવાનોને કહેવામાં આવેલ કે જે તમે આ તાલીમ પૂર્ણ કરી આ જ વ્યવસાયની અંદર ઓછામાં ઓછો એક વર્ષનો સમય આપી પોતાનો વ્યવસાય સ્થાપિત કરશો તેવા આશીર્વાદ આપ્યા હતા. સાથે જ રૂમાલભાઈ દ્વારા સરકાર દ્વારા ચાલી રહેલ વિશ્વકર્મા યોજના અંતર્ગત ઓછા વ્યાજે લોન મેળવી પોતાનો ધંધો કરી સ્થાપિત કરજો અને અન્ય અલગ અલગ ટ્રેનિંગો આપવાનું કામ કરેલ છે. તો આપના વિસ્તારની અંદરથી બીજા યુવાનોને પણ આવી તાલીમ લેવા પ્રેરિત કરવાનું સૂચન આપવામાં આવ્યું. કાર્યક્રમના અંતમાં તમામ ટ્રેનિંગ પૂર્ણ કરેલ યુવાનોને સર્ટિફિકેટ તેમજ કીટનું વિતરણ કરી પ્રોત્સાહન આપવામાં આવ્યું. આજના કાર્યક્રમનું સંચાલન નીરવભાઈ ચાવડાએ કર્યું હતું. સાથે જ અન્ય કાર્યકર્તા નવજીભાઈ ડાભી, વિક્રમભાઈ વાઘેલા, આનંદીબેન, મિહિરભાઈ ઉપસ્થિત રહી અને કાર્યક્રમને પૂર્ણ જાહેર કરી અને સફળ બનાવેલ હતું. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.